ઉમરગામ તાલુકામાં આવાસ યોજના હેઠળ ઘર બનાવવાના કામમાં વેઠ ઉતારતા કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવાની માંગણી ઉઠી છે. ધારાસભ્ય રમણ પાટકરે આ અંગે ગંભીરતાથી નોંધ લીધી છે. ખતલવાડ ગ્રામ પંચાયત વિસ્તારમાં કેટલાક લાભાર્થીઓએ કોન્ટ્રાક્ટરોને નાણાં આપ્યા હોવા છતાં તેમના આવાસનું કામ અધૂરું છોડી દેવામાં આવ્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ધારાસભ્ય રમણ પાટકરે સંબંધિત વિભાગના અધિકારીઓને સૂચન કર્યું છે કે આવા બેદરકાર કોન્ટ્રાક્ટરો સામે ફોજદારી રાહે કડક કાર્યવાહી કરવામાં આવે. તેમણે ગ્રામ પંચાયતના સરપંચને પણ આ બાબતે જાણ કરી છે, જેથી આ સમસ્યાનું ઝડપી નિવારણ લાવીને લાભાર્થીઓને ન્યાય મળી શકે.
તો પહેલે પૈસા આવ્યા ને 30,000, તે આ લોકનું બનાવે એટલે અમારે બનાવે એમ કરીને લાવનભાઈ પૈસા અમે આપી મૂક્યા. તો આ લોકનું નહીં આવ્યા તો અમારા પૈસા ખાઈ ગયા એમ. એટલે પછી અમે લવાસી કંઈ નહીં મળે, એટલે અમે પડોશીમાં આ ઘરમાં લઈને ઘરના પૈસા કરીને કોઈથી બાકી કરીને અમે બનાવી મૂક્યું આટલું એમ. પણ એટલું બનાવીને અમને લઈ ગયા તો અમને પૈસા નથી મળે, પૈસા આવે ત્યારે કરો એમ કરીને પછી વેસે જ આવ્યા તે મારા હાથમાં આવ્યા.
30,000 આવેલા તે કોન્ટ્રાક્ટવાળો લઈ ગયેલો રાહુલભાઈ, ઉદવાડા નસે કીધેલું ને પાછી એક ગાડીનું એક એ ટ્રેક્ટરનું ઈંટનું ને એ ઘેર બનાવી ગયો ને પાછો કે હપ્તો લાખે ત્યારે બનાવો એમ ને પાછો છે ને પૈસા લઈ ગયા 80,000 તે આવ્યા તે ને પાછા આવ્યા જ નહીં એમ થયેલું. તો હું રહેવાની કામ ને જલ્દી જલ્દી બનાવી આપો એમ કીધેલું ને આવ્યો જ નહીં. મારા નાના નાના છોકરા, ત્રણ છોકરા, કાં રહેવાની? રોકના ઘરમાં રહેવાય કે? હા, અને મારા ઘર તો ખલાઈ પર જાય તો મારા પૈસા છે કાંઈ કાંઈ છે ને ગરીબ ઘરના અમે માણસ ને રહેવાનું તો મળે નહીં, રોકના પડોશીના ઘરમાં રહ્યા કરે અમને.